રાજકોટના વિછિયા તાલુકાના થોરાડિયા ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનારા વ્યક્તિની જાહેરમાં હત્યા કરી દેવામાં આવી હતી અને આ ઘટનાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી પણ જે વિછિયા ગામમાં પીડિત પરિવારો છે તેમની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને જે ઘનશ્યામભાઈ નામના વ્યક્તિ હતા તેમણે લેન્ડ ગ્રેબિંગની ભૂમાફિયા વિરુદ્ધ ફરિયાદ કરી હતી અને ત્યારબાદ ભૂમાફિયાએ તેમની હત્યા કરી દીધી હતી. આ ઘટનાના સંદર્ભમાં જ્યારે કોળી સમાજના લોકો છે તેમનામાં આક્રોશ ફાટી નીકળ્યો, તેમણે પોલીસ સ્ટેશને જ્યારે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી ત્યારે તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તે પ્રકારની માંગ કોળી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. જોકે આ બાબતને લઈને ભીડ વધારે હોવાથી કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના ખોરંભે ચડે તેના પગલે પોલીસે આરોપીનું સરઘસ ન કાઢતા કોળી સમાજના લોકો બરોબરના વિફર્યા હતા અને ત્યારબાદ પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા હતા અને ત્યારબાદ માથાકૂટ સર્જાઈ હતી, જેમાં પોલીસ ઉપર પથ્થરમારો પણ કરવામાં આવ્યો હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં જે થોરાડિયા ગામના 84 જેટલા લોકો છે તેમની સામે ફરિયાદ પણ સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે અને 60થી વધુ લોકોની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. ત્યારે ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરતા કહ્યું છે કે ગુજરાતમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી જાળવી શક્યા નથી, ગુનેગારોનું સરઘસ કાઢવામાં આવશે તેવું ગૃહમંત્રીએ કહ્યું હતું. જ્યારે ગુનેગારો લઈને આવવામાં આવ્યા ત્યારે લોકોને થયું કે તેમનું સરઘસ કાઢવામાં આવશે, પરંતુ ત્યાં ભેગા થનાર લોકો ઉપર જ, મૃતકના પરિજનો ઉપર જ એફઆઈઆર કરી દેવામાં આવી. આજે એક પરિવાર ઉપર આપ તૂટી પડ્યું છે અને પરિવારને મદદ કરવા આજે કોઈ પણ આવી શકતું નથી એવી હાલત કરી દેવામાં આવી છે. આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી તે સાંભળી લો.
વિછિયા તાલુકામાં થોરિયાળી ગામમાં જે ઘનશ્યામભાઈની હત્યા થઈ ગઈ ખુલ્લેઆમ, અને એ મેટર બધાને ખબર હોવા છતાંય કાયદો વ્યવસ્થા આ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી જાળવી નથી શકતા એ સ્પષ્ટ છે. સાથે સાથે એમના જ પરિવારના લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવે ત્યારે અને એક ફાંકા ફોજદારી મંત્રી વારંવાર એવું કહેતા હોય છે કે સરઘસો કાઢવામાં આવશે, એટલે લોકોને એવું થયું કે ભાઈ પોલીસ સરઘસ કાઢી રહી છે અને પોલીસ છે એમને ત્યાં જોવા માટે પણ ગયા. સાથે સાથે એક બીજી વાત પણ એ સામે આવી કે એમના જ પરિવારના લોકોને ધરપકડો કરવામાં આવી, એને છોડવા માટે ત્યાં પોલીસ સ્ટેશને લોકો ભેગા થયા, એટલે બધા લોકો ઉપર એફઆઈઆર કરવી. આજે પરિવાર ઉપર આટલી મોટી આભ તૂટી પડી છે, એના બદલામાં સહાયને બદલે અહીંયા કોઈ આવી ન શકે એવી હાલત કરી દીધી. 60 60 70 70 લોકો સાથે જેલમાં પૂરી દીધા છે અને હજી બીજાને જેટલા છે એને પૂરવાની કોશિશ કરી રહી છે. ત્યારે મારે ગૃહમંત્રી મુખ્યમંત્રીને કહેવું છે કે આજ બાકી રહ્યું હતું, યુપી બિહાર બનાવતા તમને વાર નહીં લાગી, ગુજરાતને બનાવી દીધો તમે, તમને શાંતિ છે ને? હવે બે દડે રમજો તમે ત્યાં. મુખ્યમંત્રી ગૃહમંત્રી હમણાં બે દડે બહુ રમે છે, રમો તમે બે દડે. અને અહીંયા આ પરિવારના હાલત જુઓ. બીજું સમાજ સમાજ કરી અને ઠેકડા મારતા મંત્રીશ્રીને મારે કહેવું છે અહીંયા ચૂંટાયેલા કે તમે કોઈ અધિકારીને કહી નથી શકતા.
અધિકારીઓ આટલો બધો અત્યાચાર કરે છે આ કોળી સમાજ ઉપર, એમના પરિવાર ઉપર, અને તમે શું કરો છો? તમે કાયદો કાયદાનું કામ કરશે. આપણે કેટલા રાજા હરિશ્ચંદ્રના દીકરા છીએ બધા કોઈ? આપણે જે એફિડેવિટો કરીએ છીએ કેટલી કરીએ છીએ? આપણે શું એકે ગુનો અત્યાર સુધી નથી કર્યો? કાયદો એકે તોડ્યો જ નથી આપણે, કે પોલીસે કાયદો તોડ્યો જ નથી. પોલીસ રાત્રે ધરપકડો કરી જાય છે તો કાયદો તો પોલીસ તોડે છે. એટલે પોલીસને મંત્રી કહી શકે અને એમના પરિવારને ન્યાય અપાવવાની જરૂર હતી. પરંતુ ખેર, આજે આમ આદમી પાર્ટીની ટીમ પણ આવી છે. અમે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ જેટલી પણ મદદ થશે એ કોશિશ કરીશું. પણ અમારી વાત એ છે કે કોઈ પણ લોકો ઉપર અત્યાચાર ના થવું જોઈએ. આજે માતાબેન દીકરીઓની આ પરિસ્થિતિ જોઈને ખૂબ દુઃખ થાય છે. આજે અહીંયા કોઈને આવવા નથી દેવામાં આવતા. આટલી હદે અત્યાચાર ના હોય.
લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ કોળી સમાજના જે આગેવાન છે, જે મંત્રી બનીને બેઠા છે, તેમના પર પ્રહાર કરતા કહ્યું કે સમાજ સમાજ કરનારા અહીંના ચૂંટાયેલા મંત્રીઓ શું કોઈ પોલીસ અધિકારીને કોઈ સૂચન નથી આપી શકતા? પોલીસ અધિકારીઓ આટલો અત્યાચાર કરી રહ્યા છે કોળી સમાજ પર, પરિવાર પર, અને ચૂંટાયેલા મંત્રી શું કરી રહ્યા છે? પોલીસ રાત્રે ધરપકડો કરી રહી છે, તેનો મતલબ કાયદો તો પોલીસ તોડી જ રહી છે. જ્યારે હકીકતમાં પરિવારને ન્યાય આપવાની જરૂર હતી. આજે આમ આદમી પાર્ટીની ટીમ ફરી એકવાર પરિવાર સાથે આવી છે અને કાયદાકીય રીતે જેટલી પણ મદદ હતી તે તમામ મદદ આગામી સમયમાં આ પીડિત પરિવારને કરવામાં આવશે, તે પ્રકારનું આશ્વાસન પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી આપી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.